ગુજરાતના ખેડૂતોના હક અધિકાર માટે, ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફીની માંગને લઈ એ છ તારીખથી સોમનાથથી શરૂ થયેલી gujarat પ્રદેશ કોંગ્રેસ આયોજિત આ કિસાન આક્રોશ યાત્રા આજે દ્વારકામાં જામ રાવલમાં અહીંયા જે સભા સ્વરૂપમાં પરિવર્તિત થઈ છે. આપ સૌએ જોયું હશે કે હજારોની સંખ્યામાં ખેડૂતો, ખેતમજૂરો, સામાન્ય લોકો અહીંયા ઉપસ્થિત છે અને બધા જ લોકો એકી અવાજે કહી રહ્યા છે કે જે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાથી સરકારની તિજોરી ભરાય છે, જે સરકારના મુખ્યમંત્રી, ધારાસભ્યો અને મંત્રીઓ પ્રજાના પૈસેથી પગાર મેળવે છે, એ સરકાર જ્યારે જગતનો તાત ખેડૂત મુશ્કેલીમાં હોય, આત્મહત્યા કરતો હોય, પાંચ પાંચ ખેડૂતો આત્મહત્યા કરી ચૂક્યા હોય અને તેમ છતાં સરકારના પેટનું પાણી પણ નથી આવતું, સરકાર નિષ્ઠુર બની છે, ત્યારે તમામ લોકો એકી અવાજે કીધું છે કે આ સરકાર સામે અમે લડીશું અને ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ ના થાય ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી આ ખેડૂતોની લડાઈ લડશે અને દેવા માફી કરાવીને જંપીશું.